હળગે કા હળગાય ભત્રીજા, હળગાતો નહીં તું તો.
કાકા, અરે કાકા ના હળગાવાય.
કેમ ના હળગાવાય તી?
તમે તો મને તો ફાડી આવો, તમને કોઈ ઝાડ વાટી છે યાર.
ઓય તો એ તો ઢાટ તો પડતી હતી, ક્ષેત્રમાં પડતી હતી. હળગાતો નહીં તું તો.
તમે મોટે મોટે થઈ જાઓ કાકા તમે તો.
અલ્યા, આ તો તાર કાકો હતો જ ના, એવું થઈ ગયો.
કેમ?
ભૂંડળું આવ્યું તું બાજુ છે.
તમે કીધું ના ડબલ બીક લાગે પાઉ કાકા.
એ તો પાઇપ હતી એટલે હું આમ ભમાઈ દીધી.
હા, તમે મારું કપાળ ફોડી નાખો મને.
ના ના, નહીં ફોડું એમ તો.
તો હું કહું, આ તમે આવો ને પાવ કોમી જો ને નકરા એટલે બળી જાય ને, કાચી તમારે હું લઈ.
હા, તો તાર કાચી શું કે વાઘ છું એમ તો. એ તો ભૂંડડાથી બી આવું, તાર કાચીથી નહીં બી આ તો પાવ.
એ તો હાલે મત મને દાંત દેવા ત્યાં દાંત ચલાવો કરો તમે.
એ તો છે, એ તો તાર કાચી તું હું પહોંચી વળ્યું, ટેન્શન ના લેવાનું.
આ તો હળગાવો તમે એ તાકુ
પેલા માચીસ તો લાય. હવે તું તો શું કરી? આ તાર કાકો બીડી નહીં પીતો પાવ. ચાકા માચીસ લેતા ને શેટર લેતા આવજે, પેલો વળગાણી વળગ્યું પાવ.
હા જો કાકા, હેડો.
ફટોફટ લઈને આવજે પાવ.
દાખલો જો.
ના ના, લે કેટલો રહ્યો? હેડ કે હેડ ફટોફટ, તારો કાકો ઠરી ગયો, ખબર નહીં પડતી તને?
લો કાકા, હળગાવો. કાકા, દાંત પડે ને
ઠાર તો પડે હો ભત્રીજા.
આવા દાંતના બીમાર તો પાઉ
બીમાર તો છો જ કે તાણ ના થો.
આવાનું સંભાળવાનું પાઉ તમારે. તમે તો હવે તમારે તો ઉંમર પતી ગઈ કાકા.
હવે તાર કાકો ગયડો થયો લે, હવે તો એક દાડો તો જતો જ રે.
એટલે કાકા આવું મત બોલો, હજી તો મને પરણાવવાનું બાકી હે.
લે તારે ચમ પરણવાનો આટલો બધો શોખ? હું લાયો તે મને ખબર હે પાવ.
હાલો ભાઈ, ના પરણાવે તો કોઈ ના નહીં પરણો. તમે રોટલા કરીને ખવડાવજો, માં કાચી નહીં હોય એ વખત.
ના ના, તાર કાચી રે ઈ પણ હું જતો રહી એમ વાત. બીજું તો શું કહું લે તને?
ઓહો, આમ કાચી વગર તો આમ ફાવતું નહીં તમને તો, અને અમને ના કોઈ પાવું.
એટલે હવે હું હું તને શું કહું એ તને ના ખબર પડે, તું નેનો ઈ.
કાકા, તમે કુંવારા હતા એટલે સપનું જોતા કાચીનું?
ના ના, એવું તો કોઈ સપનું ના જોતા.
મને તો લાગે કે તમે સપનું તો જોયેલું જ છે.
ના, કોઈ દાડો ના.
એટલે તમારા કાકો તમને જલ્દી જલ્દી પરણાવવાનું ઉતાવળ કરી દીધી હે.
એ તો મને ચોકથી પકડીને આલ દીધું, ખબર જ નહીં પડતી. ઓય મારા, હવે શું કેવું મારે તને? આ જ્યારથી આવી ને તાર કાચી ત્યારથી તો મારી જિંદગી આખી નરક થઈ ગઈ.
આ મનમાં તો કેવું પેલું કેવું થાય વાંધો પાઉ ખુશ ખુશ તો પાઉ કાચીની વાતો ગાતો એટલે વાંધો આપણે વાતો જ કરાવતા એક કાચીની તો. કાચી કરી તમે લાડવા બનાવીને ખવડાવે કાકા શિયાળાના?
આ હળગતું નહીં, તું લાડવાની પથારી ગોળ કરી. લતા એ કાગળિયું લેતા ફટોફટ.
કાકા તમે નાયા નહીં યાર.
ના તો કહીએ, તારો કાકો નાયા નાયા વગર તો બારે નહીં નીકળતો.
હવે જો હળગ્યું હળગ્યું તો હળગ્યું હળગ્યું.
હઈ ગયો, હઈ ગયો.
હવે સાચું બોલે એટલે હળગ્યું.
તો તાણ
શિયાળાના ને મેથી લાડવા કાકા એટલે ઝાડ ના હોય તમને.
તારી કાચી કઈ દાડો એમ કે તેલ લાવો ના લાવો, આખી જિંદગી એમ જ કરે. આ જોજે, આ જોજે.
તે કાચીને લકડા લેવા મેલો.
શું કાચીને લકડે તો આ મુલાઈન, આ તો મુલાય લકડે પર તો હળગતું એ નહીં ને હોય, ઠંડી ચડી
તમે કહો મેં મેળવી નહીં. શું રાખો તમે તો કાકા.
લતાઈ કે મેળી લતાઈ કે નકર હું તને થાપ આવ્યો.
મારા બલ્લા ખેતરમાં ગયા તા.
અલ્યા હમણાંથી અરે બહુ એટલે બહુ વધારે બોલતો થઈ ગયો.
લો આઈ ગયું.
ખાવાય નહીં આલુ પાવ.
હોટલો ઘણી ખાઈ લેવા જઈ,
હોટલ બસ આખી જિંદગી તમારે તો હોટલો જ ભરી, બસ હોટલો ઘણી હી. લાવો ખબર પડે, હોટલમાં જઈને ખાતા આવજો.
પૈસા આલીને ખાઈ લેવાનું.
એટલે પૈસા મફત આવી પૈસા
કાકા તમને હળગાવતો નહીં આવડતું.
ના. આટલી જિંદગી અમે તો ચો કાઢી. હું શું કહું ભત્રીજા, જાજે મોંથી ધાબળો લતાય કે હવે તો હુઈ જાવ, હવે ઠંડી ચડી ગઈ ભાઈ, થોડું તાપીને ફટોફટ હુઈ જાવ.
હા
જા
હા, હું ધાબળો લઈને આવતા.
બોલ લઈને. આ એ કેટલો રહ્યો?
લો કાકા.
ના રે, શું કીધું? હુઈ જાજે પાવ વેલો વેલો.
સારું સારું.
અને તો તો પથરવા માટે તો કોઈ લાય જ નહીં તું તો.
એમને મુઈ દો કાકા.
લ્યા મારે જ લેવા આવવું પડશે હમણાં, થોડી વાર રહીને પૈ જવું લેવા. ઠંડી પડે છે, ઠંડી પડે છે.
કાકાને કહેવા દે ને કે કાકા કે ભત્રીજો તો કહેતોય નહીં કે ઘરમાં હુરો. અને જ્યાંથી આ પેલી હવે ડોશી લાયેલી કે ત્યાંથી ડોશીમાં ડોશીમાં તો બારે હુરી આવ્યા. શીખવા ડોશી કેટલી વાલી લાગી હે. જવા દે કાકા બાજુ. એ કાકા હું શું કહું છું, એમ કહું તમે ઘરમાં હુરો.
હા અલ્યા બોલ. લ્યા ઘરમાં પૂરીને શું કરવું? લ્યા હુરવા દેનું હોય.
એટલે આ ઠીકરું બની જાઓ કાકા, ઠીકરું હવાર વેલા.
હા તો ચાર પાંચ ગોદડા હું બોલાય તો આવજે ઉડાડવા.
હું તો હુર્યા ચેડી કોઈ નહીં આવે.
ચમ નહીં આવે તે?
હુર હુર ઘરમાં હુઈ દો.
આટલા મોટા એમને એમ કરી આવી તમને.
આજે તો મને ધાડ વાય હું ઓકો ટાઈટ થઈ ગયો હાલ.
હા તો ઘરમાં જઈને હુઈ જાજે, હું ટોકો પાડું એટલે ગોદડું ઉધારવા આવી પાવ.
હું તો હુઈ જાય, હું તો કોઈ નહીં આવું. જો હું તો
હોટું લઈને આવ્યો પાવ મોય ભાઈ. આ કાકા પછી ઢાઢ વધારવા ભાઈ હમણાં.
તો કા બોલી જાય હુર્યા હુર્યા કાકો.
હેડ હેડ હવે મોય જા ફટોફટ.